મોટા સમાચાર, ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈને નવ નવેમ્બરથી સરકાર ટેકાના ભાવે ખેડૂતો પાસેથી ખરીદશે મગફળી. ખૂબ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મગફળીની ટેકાના ભાવે ખરીદી નવ નવેમ્બરથી શરૂ થશે. અત્યાર સુધી લાખો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવી દીધું છે. ખેડૂતો આજ તારીખની રાહ જોઈ રહ્યા હતા. આખરે સરકાર તરફથી તારીખની જાહેરાત થઈ ગઈ છે. અમારા એડિટર રોનક પટેલ જોડાઈ ગયા છે. જી રોનક.
ધ્વનિ, થોડાક સમય પહેલા જ આપણને સૂત્રોથી આ જાણકારી મળી હતી કે આજે સ્પષ્ટતા થશે. જોકે જાણકારી એ પણ મળી હતી કે મગફળી કેટલી ખરીદાશે એ વિશે પણ કહેવામાં આવશે અને મને જે જાણકારી છે પ્રકારે સો મણથી વધુ મગફળી સરકાર પ્રતિ ખેડૂત ખરીદશે. પરંતુ ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર પંદર મિનિટ પહેલા જે પોસ્ટ કરી છે એ પ્રમાણે નવ નવેમ્બરથી નવ નવેમ્બરથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કે આ ટેકાના ભાવની ખરીદી અગાઉ એક નવેમ્બરથી થશે એવી જાહેરાત પણ કરાઈ હતી, એવી પ્રેસ not પણ જાહેર થઈ હતી. પરંતુ ત્યારબાદ એક નવેમ્બરના આગલા દિવસે આજ આપની ચેનલ એબીપી અસ્મિતાએ લગભગ લગભગ આ જ સમય હતો ત્યારે સમાચાર બ્રેક કરેલા કે એક નવેમ્બરે એટલે કે આવતીકાલથી મગફળીની કે ટેકા ભાવ ટેકાના ભાવે અન્ય ઉત્પાદનોની ખરીદી નહીં થાય. ત્યારબાદ ખેડૂતો ચિંતિત હતા કે હવે થશે ક્યારે, તો તારીખનો ફોડ ખુદ મુખ્યમંત્રીએ પાડ્યો છે અને મુખ્યમંત્રીએ સ્પષ્ટ લખ્યું છે કે રાજ્યના ખેડૂતોએ પકવેલી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો સરકારે નિર્ણય કર્યો છે, જે અંતર્ગત આ ખરીદી નવમી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે. જો કે કેટલી ખરીદાશે તે મુદ્દે કોઈ હજી ફોડ પાડ્યો નથી. આજે રજાનો દિવસ છે, સંભાવના છે કે એ મુદ્દે પણ સત્વરે ફોડ પડાશે. મને જે જાણકારી છે એ પ્રકારે, કદાચ હું ખોટો ન પડું તો મને જે સૂત્રોથી જાણકારી છે એ પ્રકારે એકસો સાત મણની આસપાસ, હું ફરીથી કહું છું આ સૂત્રોની જાણકારી છે, એક એકસો સાત મણ પ્રતિ ખેડૂત મગફળીની ખરીદારી થશે. એ પણ ઉલ્લેખનીય છે કે નવ લાખ જેટલા ખેડૂતો આ વખતે મગફળી માટે નોંધણી કરી છે, રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે અગાઉના વર્ષ કરતા બે થી ત્રણ ગણું રજીસ્ટ્રેશન છે. એટલે સ્વાભાવિક રીતે જ મગફળી વધુ ખરીદાય એવી શક્યતા ઓછી હતી પ્રતિ ખેડૂત, પણ કેન્દ્ર સરકાર પાસેથી ચોક્કસથી વધુ કોટા ખરીદવાની માગણી પણ રાજ્ય સરકારે મૂકી છે. પણ જથ્થાની હજી જાહેરાત નથી કરી. પણ સાથે સાથે આજની પોસ્ટમાં એ પણ લખાયું છે કે કમોસમી વરસાદની અણધારી આફતના લીધે રાજ્યના અનેક ખેડૂતોના ઉભા પાકને નુકસાન થયું છે, ત્યારે સરકાર ખેડૂતોની હિંમત બનીને આર્થિક સહાય માટે તેમની સાથે ઉભા રહેવા પ્રતિબદ્ધ છે. સાથે લખાયું છે કે રાજ્યના ખેડૂતોએ પકવેલી મગફળી, સોયાબીન, મગ, અડદના ટેકાના ભાવની ભાવે ખરીદી કરવાનો નિર્ણય સરકારે કર્યો છે, જે અંતર્ગત આ ખરીદી નવમી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે. સાથે એ પણ લખ્યું છે કે કુદરતી આપદાની આ સ્થિતિમાં ખેડૂત પરિવારોની આર્થિક સુખાકારીની ચિંતા સરકારે કરી છે અને અન્નદાતાના પરિવારને કોઈ તકલીફ ન આવે તેવી સંવેદના સાથે તંત્ર પૂરી નિષ્ઠાથી કાર્યરત છે. એ હકીકત છે કે સરકાર કાર્યરત છે, પરંતુ સવાલ એ પણ છે કે આ પેકેજની જાહેરાત ક્યારે થશે, પેકેજનું કદ શું હશે? મને જે જાણકારી છે એ પ્રકારે, અને હું પહેલા દિવસથી કહું છું, સર્વે શરૂ થયો ત્યારબાદ સર્વે રદ રખાઈ અને રોજકામ શરૂ કરાયું, તે પંચકામ શરૂ કરાયું તે દિવસથી કહું છું કે પાંચ હજાર કરોડથી સાત હજાર કરોડની વચ્ચેનું આ રાહત પેકેજ હશે. મિનિમમ પાંચ હજાર કરોડ તો ચોક્કસથી હશે. પરંતુ આજે જે ગઈકાલની બેઠકોના અનુસંધાનમાં abp Asmita સંવાદદાતા હિરેન રાજગુરુએ જે વાત કરી હતી એ પ્રકારે ગઈકાલે જે બેઠક થઈ, ઉચ્ચ સ્તરીય બેઠક થઈ, એની અંદર નાણામંત્રી ઉપસ્થિત નહોતા. જો કે હકીકત એ છે કે જે પણ દરખાસ્ત હોય છે તે નાણાં મંત્રાલયથી એનું બજેટ ફાળવવામાં આવતું હોય છે અને આજે રજાનો દિવસ છે, સંભાવના છે કે સત્વરે, એટલે આજ સિવાય સત્વરે આ પેકેજ જાહેર થશે. પણ આ તમામની વચ્ચે બીજા સમાચાર એ પણ મળી રહ્યા છે બીજા સમાચાર એ પણ મળી રહ્યા છે કે રાજ્યમાં ખેડૂતોએ પકવેલી મગફળી, સોયાબીન ટેકાની ખરીદીની અંગે આજે પ્રેસ બ્રીફિંગ કરવામાં આવશે. જીતુભાઈ વાઘાણી આજે ટેકાના ભાવે ખરીદી કરવાનો જે નિર્ણય જાહેર કર્યો છે નવ તારીખનો, એ મુદ્દે પત્રકાર પરિષદ કરશે અને એના ઉપરથી પડદો ઉચકાશે કે ટેકાના ભાવે કેટલી મગફળી ખરીદાશે. પણ ક્યાંક ખૂણા ઉપર લખવા તો લખી રાખજો, મને જે સૂત્રોથી જાણકારી છે પ્રકારે સો મણથી વધુ અને એકસો સાત મણની આસપાસ મગફળી ખરીદાશે પ્રતિ ખેડૂત, અને કદાચ એ જ જાહેરાત જીતુભાઈ વાઘાણી કરવાના હશે. આ સૂત્રોથી જાણકારી છે, કારણ કે વિપક્ષ તરફથી આરોપ પણ લગાવવામાં આવ્યો હતો કે સિત્તેર મણ જ ખરીદાશે, ખેડૂતનું શું થશે? પણ હાલ પ્રારંભિક રીતે નવ તારીખથી જે આ ખરીદી શરૂ થશે એની અંદર લગભગ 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 એકસો પાંચ થી એકસો સાત મણ પ્રતિ ખેડૂત, પ્રતિ ખાતેદાર મગફળી સરકાર ખરીદશે. જેમને રજીસ્ટ્રેશન કરાવ્યા છે એમને જે સિસ્ટમ પ્રમાણે જાણકારી આવશે, કેટલા કેન્દ્રોથી ખરીદાશે, કયા કઈ એજન્સી કેટલી ખરીદાશે, ગુજકો માસલ કેટલી ખરીદી કરાશે, એ બધી જાણકારી જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી છે આજે પત્રકાર પરિષદમાં ચોક્કસથી આપશે અને એ પત્રકાર પરિષદનું જીવંત પ્રસારણ આપણા ગુજરાતના ખેડૂતો માટે આપની ચેનલ abpasmita ઉપર લાઈવ થતું રહેશે.
આભાર રોનક, જાણકારી આપવા માટે.